બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં માનવતાને શર્મસાર કરતી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ત્રણ દિવસથી કોલ્ડ સ્ટોરેજમાં રહેલ બિનવારસી મૃતદેહને અંતિમ વિધિ માટે પાલિકા દ્વારા કચરાના ટ્રેક્ટરમાં લઈ જવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર પાલનપુર પૂર્વ પોલીસ મથકે ત્રણ દિવસ પહેલા અજાણ્યા શખ્સનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને સ્થાયી વ્યવસ્થા ન હોવાથી સમયસર કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો હતો. બાદમાં મૃતદેહની અંતિમ વિધિ પાલિકાની સેનિટેશન શાખાને સોંપવામાં આવી હતી. સેનિટેશન શાખાના કર્મચારીઓએ ગંભીર બેદરકારી દાખવી હતી, જ્યારે મૃતદેહને લઈ જવા માટે સ્વચ્છ વાહનનો ઉપયોગ કરવાને બદલે કચરાથી ભરેલા ટ્રેક્ટરને પસંદ કર્યું. કચરા સાથે મૃતદેહને લઈ જવામાં આવતા આ દ્રશ્ય જોઈ લોકોમાં ભારે આક્રોશ અને દુઃખની લાગણી ફેલાઈ હતી. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે માનવ અવશેષો પ્રત્યે આવું દુર્વ્યવહાર માનવતા વિરુદ્ધ છે અને પાલનપુર પાલિકા દ્વારા માનવતાને નેવે મૂકીને કચરાના ટ્રેક્ટરમાં મૃતદેહને અંતિમ વિધિ માટે લઈ જવામાં આવતા લોકોમાં દુઃખની લાગણી ફેલાઈ છે.
આજરોજ જે બિનવારસી લાશ ખુલ્લા વાહનમાં લઈ જવા બાબતની ફરિયાદ નગરપાલિકાને મળી છે, તે અંતર્ગત આજે જે તે જવાબદાર અધિકારી કર્મચારીને બોલાવી અને તેની તપાસ કરવામાં આવેલી. જ્યારે વાહન આ બિનવારસી લાશ લેવા માટે ગયું હતું ત્યારે તેમાં કોઈ પણ પ્રકારનો કચરો હતો નહીં. લઈ જતા હતા ત્યારબાદ કોઈએ કચરો નાખેલો છે, જેમાં નગરપાલિકાની છબી ખરડવા માટેનું કોઈ ષડયંત્ર હોય તેવું અત્રેના ધ્યાન ઉપર આવ્યું છે. તેમજ ભવિષ્યમાં આવી કોઈ પણ બિનવારસી લાશ લઈ જવા માટે નગરપાલિકાની જે શબવાહિની છે તેનો ઉપયોગ કરવામાં આવે તે મુજબની જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ કે આવા કોઈ આક્ષેપો નગરપાલિકાને થાય નહીં અને જે મૃતદેહની જે સેન્કટિટી છે તે જળવાઈ રહે તે માટેની પણ જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી છે.